Surat Kamrej ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં Har ghar tiranga અભિયાનની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત surat સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાશે. દરમિયાન Har ghar tiranga અભિયાન અંતર્ગત આજે Kamrej ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Surat જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરે જણાવ્યું હતું કે હવેથી દરરોજ ગ્રામ્યના દરેક પોલીસ મથકમાં આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે તેમજ લોકોને તિરંગાનું મહત્વ સમજાવવામાં આવશે. આ તિરંગા વિતરણ કાર્યક્રમમાં સુરત ગ્રામ્ય ડીવાયએસપી RR Sarvaiya, જિલ્લા LCB PI RB Bhatol, Kamrej police મથકના PI AD Chavda, PSI AJ Desai સહિતના પોલીસ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
ભારતની આઝાદીનું મહાપર્વ 15મી ઓગસ્ટ 2024ના આવી રહ્યું છે, ત્યારે Har ghar tiranga કાર્યક્રમ અંતર્ગત આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા Kamrej ચોકડી ખાતે અહીં ના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલું. Surat જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી, સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ માટે એક આહુતિ આપવાનું કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે. અને આવનારા દિવસોમાં 15મી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.